હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. આપણે આવી ગયા છીએ આપણી વાડીએ અને બચુ બાપાનો નાસ્તો આવી ગયો છે. જાજા ટાઈમે જો વાડીનો વિડીયો બનાવું છું. ને જો શાકભાજી બધું પવાઈ ગયું છે. જો આપણી ગાયું ચારેય કેનામાં અને ગલગોટામાં અને હજી ફૂલ હે કોક કોક, હવે તો હુકાવા માંડ્યા. ઝીંઝવો પી ગયો હે, રતારું પી ગયા હે, ઓનીકર શાકભાજી બધું પાઈ દીધું હે. આ જો આ રીંગણાના છોડે કેવડા થઈ ગયા, જોયું? ઓણ આંબામાં રહીત નથી, આંબામાં કંઈ મેળ વગરનું છે બધી. અમુકમાં મોર છે ને અમુકમાં કોરામણ છે ને બધું મિક્સ. બતાવું તમને બગીચાનો વિડીયો બતાવું આગળ. જે આ પપૈયા, અજમા, જો આ ગાયોની નીણ બપોરની કેના લઈ લી જાય છે. આ જાંબુ, આખો ભર્યો જી. આ રાવણો, રાવણો આખો ભર્યો હે આ વખતે તો કાંઈ ઘટે નહીં. 5 વર્ષે આવ્યો, ગયા વર્ષે એક ડેરમાં જ આવ્યો હતો, આ વર્ષે તો આખાઈમાં હે, આખો રાવણો ભર્યો ફલનો. કેનાલમાં પાણી વારી લીધું કોકે, કાલે તો આખી ભરાઈને જતી હતી.
આ વધારાનો ડૂચો કાઢી નાખ્યો બધે. આમાં ચોખ્ખું કરી નાખ્યું બધી એક ગ્લાસ. છાણા આપણે શિયાળામાં થાપ્યા હતા ને, અહીંયા જ થાપતા શિયાળામાં. ચીકુડીને પાઈ દીધી. આ એક આંબો મસ્ત આવ્યો, આખો આવ્યો. હા, આખો આંબો ભર્યો. જો છેટ ઉપરથી માંડી છેટ હેઠે સુધી ફરતે બધે છે. ખાકટી થઈ ગઈ હવે હાઈ ક્લાસ. જોયું? તમને બગીચાનો વિડીયો બતાવું. જો આમાં કોરામણી છે અને મોરઈ છે. મગિયા થઈ ગયા હવે, મગિયાથી મોટી મોટી એવી થઈ ગઈ ખાકટી. ને જો આ કોરામણી છે, જો મોરઈ છે. એટલે મિક્સમાં હે બધી આંબા આ વર્ષે તો.
રેત નથી આંબામાં. બાકી ફર્સ્ટ ક્લાસ.